જય લિવિંગ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi Vlogમાં કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં એવા મહેમાન પધાર્યા છે કે આપણે મહેમાન કહીએ પણ ભૂતકાળમાં આપણી સાથે રહેતા હતા, અત્યારે પ્રગતિ ઘણી કરી છે, પોતાનો બિઝનેસ કરે છે. બાબુભાઈ પરમાર અને માર્થાબેન, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. દોસ્તો, આજે ગઈકાલે એના દીકરાનો આમીનનો જન્મદિવસ હતો, પણ ગઈકાલની તારીખ આપણે ત્યાં બુક હતી એટલે એમણે કોમ્પ્રોમાઇઝ કર્યું ને આજે એમના તરફથી આપણને સૌને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. તો આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત આમીનને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને ભણી ગણીને ખૂબ હોશિયાર બને. એના મમ્મી પપ્પાએ જે સ્વપ્ન એનામાં જોયા એ તમામ પરિપૂર્ણ થાય, મોટો થાય, ખૂબ હોશિયાર થાય અને એના મમ્મી પપ્પાની સેવા કરે, એવી જ આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. અને સાથે સાથે બીજા એક આનંદના સમાચાર કે આવતીકાલે એમની મેરેજ એનિવર્સરી છે, તો એડવાન્સમાં આપણા સૌ તરફથી એમને મેરેજ એનિવર્સરીની શુભકામના. તો હાલ અહીંયા આમીન દ્વારા કેક કટિંગ કરવામાં આવી રહ્યું છે, તો આપણે સૌ વિડીયોના માધ્યમથી નિહાળશું કે કેક કટિંગ થાય. દોસ્તો, સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે અમે આ વિડીયોના માધ્યમથી આપને સૌને આમંત્રણ પાઠવીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન.
કાપો કાપો.
તો દોસ્તો, કેક કટિંગ થઈ રહ્યું છે.
અરે વાહ, અરે સરસ.
આપણા સૌ તરફથી આમીનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
ચલો, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે થોડુંક હું ઉમેરો કરી દઉં કે બાબુ પરમાર આજે દિવસ રાત એક કરી મહેનત કરી અને આગળ આવ્યો છે, તો વધુ ને વધુ પ્રગતિ કરે એવી આપણે એને શુભકામના પાઠવીએ. અને આજે એ જે સંસ્થામાં રહેતો હતો એ જ સંસ્થામાં આવી અને આજે એના જ અંધ ભાઈ બહેનોને ભોજન કરાવે છે, એ વાતનો આપણને બધાને આનંદ છે. ધન્યવાદ.
દોસ્તો, સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારજો. આજના ભોજન બાબુભાઈ તરફથી છે અને ભોજનમાં સ્ટીમ ઢોકળા છે, ચટણી અને છાશ. તો દોસ્તો, ફરી મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી કેમેરામેન રવિભાઈ મકવાણા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.